નમસ્કાર મિત્રો, ગુજરાતમાં 55 લાખ NFSA ration card ધારકોને નોટિસ આપવામાં આવી છે. તો કયા કારણોસર અને કેવી રીતે ખુલાસો કરવો એ જાણીએ. તો ખોટી રીતે રાશન મેળવતા સાણંદ તાલુકામાં 126 વ્યક્તિને મામલતદારની નોટિસ આપવામાં આવી છે. તેની અંદર 33 વ્યક્તિઓ કંપની કે ફર્મના માલિક છે, છતાં મફત રાશન મેળવે છે. 7 દિવસમાં ખુલાસો નહીં કરે તો કાર્યવાહીની ચીમકી. અહીં જે નોટિસ આપવામાં આવી છે એમની 6 લાખથી કાં તો આવક વધારે છે, વાર્ષિક આવક, અથવા તો જીએસટી 25 લાખથી વધારે ટર્નઓવર છે, અથવા તો વ્યક્તિઓનું મૃત્યુ થઈ ગયું છે અને છતાં તેમના નામે રાશન ચાલુ છે. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા 2013 અંતર્ગત વર્ષ 2024ના ઠરાવ મુજબ જે પરિવારની વાર્ષિક આવક 2,40,000થી ઓછી હોય તે જ પરિવારને સરકારી અનાજ મળવાપાત્ર છે. આ ઉપરાંત જે પરિવાર 5 એકર પિયત જમીનવાળી અને બિન પિયત 7.5 એકરથી વધુ જમીન ધરાવે છે તેવા કાર્ડ ધારકોને આ લાભ મળવાપાત્ર નથી. ઓછી હોય એમને લાભ મળવાપાત્ર છે. જો તમને નોટિસ મળી હોય તો તમારે દાખલા તરીકે ઇન્કમ ટેક્સની મળી હોય તો કુટુંબના તમામ સભ્યોના આવક, ઇન્કમ ટેક્સ રિટર્નની છેલ્લી કોપી, જીએસટી બાબતે મળી હોય તો એ જ, જમીન બાબતની મળી હોય તો 7/12/8 ઉતારાની નકલ સાથે તમને જ્યાંથી પણ નોટિસ મળી છે ત્યાં જઈ અને તમારો ખુલાસો કરી શકો છો, જેથી તમારું રેશન કાર્ડ છે એ ચાલુ રહી શકે છે. નાગરિક પુરવઠા મંત્રી શ્રી કુંવરજી બાવળિયાએ સ્પષ્ટતા કરી છે કે રાજ્યમાં પાત્રતા ધરાવતા હોય તેવા કોઈ લાભાર્થીઓનું NFSA કાર્ડ રદ નહીં થાય. તો તમને જો નોટિસ મળે છે તો તમે તમારી તમામ આધાર પુરાવા સાથે ખુલાસો કરી શકો છો, જેથી તમારું NFSA ration card ચાલુ રહી શકે. Thank you, આભાર.